ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. જોઈએ આપણે કારખાને હેઠી ગયા છે.
ફાઇનલી કારખાને આવી ગયા આપણે. કપડા બપડા બદલાઈ લીધા હે. જોઈએ કહો, આજ બધું ખાલી ખાલી છે, આવ સુના સુના મોસમ હે. જોઈએ કહો, આ બે ભાઈ હે, એક ભાઈ વાયા હે. આજે બધા આવી ગયા, એટલે ઉપાધિ નથી. આ ભાઈને બે દી માંદા હતા, શિખણ વધી ગયું હતું, શિખણ. આ જ નકરો ફોનમાં જ પીડ્યો હોય. આવી ગયા પાછા કામે, બપોરો કરી ભરી. આટલી બાકી હે. બે આમ હે. હવે ટાઈમ આવી ગયો હે. આમ ઘોડા આજ નખાઈ ગયા હે, કાલ કરવાના ઘોડા. ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે હાલ્યા જઈએ, આમ હાલ્યા જ જઈએ હરોજ. છે માવા, બે માવા લઈ લીધા. માવા ખાઈને આજે શંકર અહીં કલર કરે, એને ખવડાવવાનો માવો. આ એટલી ઘોડી બાકી છે, બાકી નથી. તો ઘોડિયું છે. હાય શંકર. ઓય.
નવરા થઈ ગયા હવે ફાઇનલી. બે જણા કામ કરે છે, અમે બે નવરા થઈ ગયા. અંધારું થવાની તૈયારીઓ છે. ટાઈમ થઈ ગયો 7. આ લાઈટ જગી અત્યારે, એ હાલમાં જ જગી.
હાલમાં અંધારું છે.
હાલમાં અંધારું
હતું હતું.
હતું, અંધારું હતું, પણ હવે અંજવાળું થઈ ગયું. સુખનો સૂરજ ઉગી ગયો. તો ફાઇનલી અમારે સુખનો સૂરજ ઉગી ગયો.
પણ અમારું આયલું નહીં.
તો એક વાર ઘોડા આવી ગયા. હવે આ બધું કાલ કરવાનું છે. તો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. એ બે નવરા થઈ ગયા છે. હવે એક હાથ પગ ધોવે, એક હાથ પગ ધોવે, બધા બદલાઈ ગયા. આપણે ટ્રેનના તૈયાર થઈ ગયા. આ હે બાઈક. આપણો ખરો હે, કોઈ ખરો હે. એવો ઢોંગ કરશે ને આ ભૈરીઓ ને ખોટું આમ આમ. જો, પગમાં તો પાટો બાટો બધું છોડ નાખ્યું
હવે કમ્પ્લીટ થઈ ગયું છે.
હે, તોય લંગડો હાલે હે એવો.
ઓ હમારા સિસ્ટમ હે.
આપણે જેવું કઈ આવે જ નહીં.
तीन तीन तो बोल पे लगते हैं.
એમ ને ભાઈ, ત્રણ ત્રણ બોલ પેન રાખે જો. આ ભાઈ જવાનું જુનાગઢ. ભાઈ, આ કામ તમને કેવું લાગે? તો હાલો, હવે બધાને ગુડ નાઇટ. મળીએ એક નવા વ્લોગ સાથે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વ્લોગ સાથે.